વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં ચાલી રહેલા સેવા પખવાડિયા અંતર્ગત મુન્દ્રાની રતાડીયા હાઈસ્કૂલમાં એક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વસ્થ નારી સશક્ત પરિવાર થીમ હેઠળ યોજાયેલ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કિશોર અને કિશોરીઓમાં આરોગ્ય, સ્વચ્છતા અને પોષણ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય શ્રી ચંદુભાઈ ગોહિલે આવકાર પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર પ્રકાશભાઈ ઠક્કરે પ્રસંગ પરિચય આપી મહેમાનોનું સ્વાગત કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે એડોલેસન્ટ હેલ્થ કાઉન્સેલર મહેન્દ્ર વાઘેલાએ વિદ્યાર્થીઓને જીવનના આ તબક્કા દરમિયાન આવતા શારીરિક અને માનસિક પરિવર્તનો અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમણે ખાસ કરીને પોષણયુક્ત આહારનું મહત્વ, નશા મુક્તિ માટેની સમજ, અંગત સ્વચ્છતા અને એકંદરે આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા માટે સરળ અને સ્પષ્ટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.